સુરેન્દ્રનગરમાં પણ કંઈક આવી જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરમાં ભર ઉનાળે પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે. ગામની મહિલાઓએ પાણી માટે હલ્લાબોલ કર્યો છે, જ્યારે 15 દિવસે પાણી આવતા મહિલાઓમાં રોષ જોવા મળ્યો હતો. 6થી વધુ ગામોમાં આ પાણીની વિકટ પરિસ્થિતિ છે. પાણી આપોના સૂત્રોચ્ચાર સાથે નોંધાવ્યો હતો વિરોધ અને સાથે જ મામલતદારને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. જ્યારે પાણી અને આ ધમધોકાર ગરમીમાં લોકો અટવાયા છે. એક તરફ ગરમીનો જે પ્રકોપ છે અને બીજી તરફ પીવાનું પાણી પણ નથી, જેને લઈ અને હાલ લોકો મૂંઝવણમાં પડ્યા છે.
અમે સાયલા તાલુકાના વડિયા ગામના છીએ. અમારે 15 થી 20 દિવસે પાણી આવે, ત્યાં છતાં અવાડામાં ઘરે તો નથી આવતું, તો અમારે પાણી ભરવા જવું ક્યાં? કુવામાં પાણી નથી, સીમમાં પાણી જાય નથી, અમારે પાણી ભરવા ક્યાં જવું? 1000 રૂપિયાનું 500 લીટર પાણી એમ નમાવી. અમારે પીવું, પશુને પાવું કે છોકરાને પાવું? અમારે પાણીનું કરવું શું?
અમારા ગામમાં નહીં અવાડામાં નથી, કૂવામાં નથી, ગામના પાદરમાં ક્યાંય પાણી જ નથી. તો અમને સરકારને કહો કે અમને પાણી આપો. ગમે ત્યાંથી બહારથી નહીં અમને પાણી આપો. ગામમાંય પાણી નથી કે ગામની સીમમાંય પાણી નથી. ગામની સીમમાં આવે તો અમે તો માટલા લેવા જઈ લઈને જાવી છે. આ કૂવો જાય, પેલા કૂવો જાય, કૂવો કૂવો અમે ફરવી છીએ.